આપ નિહાળી રહ્યા છો મોક્ષ રિવ્યુ ગુજરાતી.
નમસ્કાર, ભક્તિ ચેનલ મોક્ષમાં આપનું સ્વાગત છે. ભીમ અગિયારસનું વ્રત કેવી રીતે કરવું અને તેનું ફળ શું મળે છે તેની સંપૂર્ણ માહિતી અમે તમને આ વિડીયોમાં આપીશું. તો જુઓ, જે શુક્લ એકાદશી સૂર્યોદય પહેલાં સ્નાન કરીને દ્વાદશીના સૂર્યોદય સુધી નિર્જળા રહેવાનું વિધાન છે. માત્ર સ્નાન અને આચમન પૂરતું જળ માન્ય છે. આ પવિત્ર દિવસે શ્રી હરિ વિષ્ણુ ભગવાનની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રના જાપ પણ અતિ પુણ્યદાયક છે. દ્વાદશીના સૂર્યોદય પહેલા ઉઠીને સ્નાન આદિ પારિવારિક ભૂખ્યાને તથા બ્રાહ્મણને ભોજન કર્યા બાદ પોતે ભોજન કરવું. આ પ્રકારે વ્રત કરવાથી આપના અંત સમયે યમદૂત આપનાથી દૂર રહીને ભગવાનના પાર્ષદો વૈકુંઠમાં લઈ જઈને નિત્ય પ્રભુના ચરણમાં સ્થાન આપે છે. મોક્ષ ચેનલ, અમદાવાદ.